વિસનગરમાં સતત બીજા વર્ષે પોતાના માટે દોડો અંતર્ગત સાત કિલોમીટર મેરેથોન. વિસનગર શહેરમાં ચાર ફેબ્રુઆરીને રવિવારના રોજ ભારત વિકાસ પરિષદ દ્વારા સતત બીજા વર્ષે પોતાના માટે દોડો અંતર્ગત બીવીપી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ઓપન એર થિયેટર ખાતેથી વહેલી સવારે સાડા છ વાગે મેરેથોન દોડનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન દોડ મહેસાણા ચાર રસ્તા, સવાલા દરવાજા, M N college road, railway circle, Gauravpath, Kamala road થઈ પરત સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં આવી હતી, જેમાં નાના ભૂલકાઓથી માંડીને સિનિયર સિટીઝન્સ મળી પંદરસો દોડવીરોએ મેરેથોનમાં ભાગ લીધો હતો. દરેક દોડવીરોને મેડલ અને રિફ્રેશમેન્ટ આપવામાં આવ્યું હતું. આ બીવીપી મેરેથોનમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલ, સમર્થ ડાયમંડ ગ્રુપના કામિનીબેન પટેલ, વિસનગર મામલતદાર સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા. પ્રોજેક્ટ ચેરમેન નિલેશ પટેલના જણાવ્યા પ્રમાણે યુવાનોમાં દોડની પ્રેરણા મળે તેના માટે સાત કિમી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ નિખિલભાઈ ઠક્કર, મંત્રી રાકેશભાઈ ગુપ્તા, project chairman Nilesh Patel, co project chairman Maheshbhai Rajput, Harshad Patel, Jagdishbhai Prajapati, Vishalbhai Chaudhary, મહિલા સંયોજિકા હેમાબેન સોની, મનીષાબેન પ્રજાપતિ, દીપિકાબેન મોદી, કોશાબેન મણિયાર, ખાનચી રીતેશભાઈ મોદી, એમઓસી દીપકભાઈ પટેલ, સુહાંગીની પટેલ સહિત ભારત વિકાસ પરિષદ વિસનગર શાખાના સમગ્ર સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
ખાસ તો આજે અમારે વિસનગરની ભારત વિકાસ પરિષદ સંસ્થા દ્વારા સતત બીજા દર વર્ષે વિસનગરની અંદર મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરેથોનની અંદર અમે ઘણા વર્ષોથી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી, વિસનગર તાલુકા મજૂર સહકારી મંડળી, બેંક ઓફ બરોડા, પ્રીતમ ટાઇલ્સ અને બીજી સહયોગી સંસ્થાઓના મદદથી આજે મેરેથોનનું આયોજન થયું છે. લગભગ પંદરસોથી વધારે રનર્સ આજે આ પાર્ટિસિપેશન કરી રહ્યા છે અને અહીંયા સવારે ઝુમ્મા દ્વારા પણ બધાને પોતાની ફિટનેસ માટે ખૂબ જ એક્સરસાઇઝ કરવામાં આવી છે અને ઉત્સાહપૂર્વક બધા જ પાર્ટિસિપેન્ટ્સ આની અંદર જોડાયા છે. વિસનગરના અગ્રણીઓ પણ આજે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અહીંયા ઉપસ્થિત રહી અને એક પ્રેરણા આપી છે. આજે સમગ્ર વિશ્વની અંદર જ્યારે દરેક નાગરિકો પોતાની હેલ્થ માટે કોન્શિયસ થયા છે, ત્યારે દરેક નાગરિકોની પોતાની ફિટનેસ જળવાઈ રહે, દરરોજ પોતે પ્રાણાયામ કરે, યોગા કરે, મેડિટેશન કરે અને પોતાના આ સ્ટ્રેસફુલ લાઈફની અંદર ખૂબ જ રિલેક્સ થઈ અને પોતાની પ્રગતિમાં, દેશની પ્રગતિમાં એક સારા નાગરિક તરીકે એ પોતાની જવાબદારી અદા કરે, એના માટે આજે આ ફિટનેસ અવેરનેસ માટે મેરેથોનનું આયોજન થયેલું છે.